સદગુરુ મહારાજની જય.
હે ભગત, અમને એક શંકા રહેશે.
હો. બોલો ને.
આપણે ગુરુજી કહે છે કે તમે ગુરુ ધારણા લ્યો એટલે આજ દી સુધીના કર્મ તમારા બધાએ સમાપ્ત થઈ જાય, બળી જાય.
બળી જાય,
અને મીરાબાઈએ એવું કીધું કે કર્મનું સંગાતી કોઈ નથી રાણા. તો આનું શું સમજવું?
ગુરુ કરાવીથી કોઈ કર્મ બળતા નહીં, સાંભળી લીજો. ગુરુ ઘણા કરાવી લીધા અને ઘણા કર્મનો ભોગવટા જોયા આપણે. કરમ વાણી એક આવે છે કે તારા કર્યા કરમ મીટ જાવે, ભજન કરી લે આ ઘટમાં. ક્યારે ભજન એટલે અનુભવ.
અનુભવ, હા,
અનુભવ કરી લે કે આ કર્મ કરે છે કોણ? કર્મ જો જન્મે એ મરે, જે જન્મે છે એ મરે છે.
મરે,
તો ગુરુ જ્ઞાનમાં એવું છે કે તમે તો આદિ અનાદિ ના છો, તમારો કોઈ જન્મ નથી.
નથી.
એ તો કહે છે ને, એવું તમને સાંભળવામાં આવ્યું છે ને કે તમે આદિ અનાદિ ના, કોઈ તમારો જન્મ થયો નથી.
હા, કે છે
દેહ જન્મે છે તો દેહ નાશવંત છે, એ તો નાશ થવાનો જ છે, બરોબર. હવે કર્મ કરે છે કોણ? પેલા એ જોવું જોવો ને. કર્મ કરે છે મન.
મન
આ જે કર્મ થાય છે ને મનથી નહીં થાય, દ્રષ્ટિથી નહીં થાય. અને વિચારો વિચારો એટલે એ મન જ થયું ને.
મન જ.
ખોટા વિચારો કરતો હોય મન જ કરે છે ને, અને આ દેહથી કર્મ લાગે છે, આ ત્રણથી કર્મ લાગે છે, આવું સંતો કહે છે.
મન જ કરે છે.
અને આપણને અનુભવ એનો થાય છે કે ભાઈ આ કર્મ તો લાગે જ. શું કે એના ઇતિહાસ પીડ્યા છે કે રામે વાલીને માર્યો તો સુપોઈને મતા મતા વાલી કે પણ મારે વ્યાજ તો મારા ભાઈ હારે હતું, તમારે હારે મારે કોઈ વ્યાજ નહોતું, તો તમે મને આવો સુપી રીતે કેમ માર્યો?
હા,
કે ભાઈ એ મારી ભૂલ છે, પણ આ કર્મનો બદલો હું તને કૃષ્ણ અવતારમાં દે દ્વાપરમાં આપીશ. આવું આપણા શાસ્ત્ર કહે છે.
હા હા.
તો મને એમાં શંકા છે, હું તો એમાંય નહીં. કર્મ બીજા યુગમાં નહીં, એના એ યુગમાં આપણે જોયેલા છે. ખુદ મને અનુભવ થયેલો. પોતપોતાના કર્મનો અનુભવ પોતાનો થાય, ન થાય?
થાય થાય.
અને આપણે લગભગ 5-7 વર્ષના હોય ને તેદુનું આપણને સાંભળતું હોય પછી આપણે દાણા જોવારવા જાય કે મને હું નડે જોઈ દો, પણ તે કર્મ કર્યું એ તને ખબર, જોનારાને નથી ખબર.
ના.
અને પછી એ આંકડો માકડો વળગાડ દે. એ કરતા ત્યાં ત્યાં પ્રાયશ્ચિત કર્યું હોત ને પાપનું તો કે થઈ જાત. પણ તું ગયો જોશી પાસે, જોશીને ખબર નહીં ત્યાં હું કર્મ કર્યું એ જોશીને નથી ખબર.
હા, નથી ખબર.
એટલે એ તો દાણા જોઈ એ વાહો વધાવો જે કાંઈ એક બે કે થતું એ કરી કે ભાઈ જો તને આ માતાજી કહેવા માગે.
હા,
એટલે કર્મ આપણે કર્યું ને માતાજી શું કે, કર્મ તો આપણે કર્યું, બરોબર ને?
આપણે કર્યું છે.
પછી કે ધર્મ ક્યાં છે, એ એમ કે ધર્મ ક્યાં છે, ધર્મ ક્યાં?
ધર્મ કે છે.
હવે એ આ દેરાના ધર્મ માને.
હા,
તો દેરા તો પેલા તો હતા નહીં, તો ધર્મ નો હોય એવું જ કઈ મનાય નહીં. દેરા પેલા તો હતા નહીં, માણસ જ નતા, દેરા ક્યાં હોય?
પેલા નતા. હા હા
તો અહીંયા માર્કંડ વાણીમાં બોલે છે,
હા,
વાણીમાં બોલે છે,
પેલા કાંઈ નતું.
કાંઈ નતું. અસલ યુગમાં નતો આધાર.
હા
અત્યારે આપણે ધર્મનો આધાર લીધો ને, પણ અસલ યુગમાં જ કે કોઈ આધાર નતો, 50 કરોડમાં પાણી હતું.
હા, નથી માયા, નથી મેદની,
નથી માયા નથી મેદની, નતો સાંદો નતા સુરાય, કાંઈ નતું.
નતા સૂરજ, કાંઈ નતું.
લ્યો બોલો. હા, આવો તો ભલા માણસો આપણે માર્કંડ ઋષિની વાણી બોલે છે, બરોબર ને?
વાણી બોલે. હા
કે જે શંકર જેવાના ગુરુ હતા એ તો કાંઈ ખોટું ન કહેતા હોય ને.
હા, નો કે
એટલે કર્મ તો ભોગવવા જ જોવે છે માણસને. કર્મ ક્યારે ન લાગે, અનુભવ થાય. ભજન કરી લે આ ઘટમાં, ક્યાંય તારે ભજન નથી કરવાનું. ભજન એટલે તું અનુભવ કરી લે કે તું કોણ છો, ક્યાંથી આવ્યો છો, ક્યાંથી જવાનો છો. આ નક્કી થાય જાય ને તો એ અકર્તા બની જાય. અને અકર્તા બને ને કેડે કર્મ નથી લાગતા. ગુરુ કરવાનું કર્મ તો બળી જાય કેવું નથી, પણ તમારે જો અનુભવ થઈ જાય તો કર્મ બળે તમારા. ગુરુ કરવી તો કોઈ કર્મ બળી જાય એવું નથી. કર્મ આપણે કર્યા, ગુરુ આપણે કરવી છે, પણ આપણને અનુભવ આવવો જોઈએ કે હું તો અકર્તા છું,
તો ન આવે
આદિ અનાદિનો છું, હું અકર્તા છું. અને કર્મ જેને કર્યા છે ને એનાથી દંડ આવવાનો આવવાનો ને આવવાનો.
આવવાનું
કર્યા છે એ તો ભોગવવા જ જોઈએ, એ કોઈ કાળા ન છૂટે.
તો એ તો પાકું જ તે ને.
પાકું જ છે, કરે એ ભરવું જ જોઈશે, લેણું તો ભરવું જ જોવે.
કપા વાણીમ સંતો એને જ કીધું, ચોખ્ખું જ કીધું
હા, એ તો કીધું કે કરમના બદલા તો બધાને દેવા પડશે.
કીધું જ છે ને. કર્મના બદલા દેવા પડે, દેવા પડે, મોટા ભૂપને નડે કે ભૂપ હોય ને તો એને નડે કે કર્મના બદલા દેવા જ જોવે છે.
હા
આ કૃષ્ણ દ્વારકા રાજા હતા, ભૂપત હતા.
હા
રામ હતા એ અયોધ્યાના રાજા હતા, એ ભૂપત હતા, તોય દેવા જોયા.
હા, તોય દેવા પડ્યા.
તો ઇતિહાસ તો ક્યાં છે, દેવા જોયા બોલો શક ને.
હા, ઇતિહાસ બોલે છે, બોલે છે.
તો ગુરુદેવને કર્યા તો કેમ દેવા જોયા? ગુરુ તો હતા જ તે, વશિષ્ઠ હતા રામના ગુરુ, કૃષ્ણનો ગુરુ દુર્વાસા હતા, તો એ બદલા જ દેવા ના આવ્યા,
હતા. આપણે દશરથ રાજાએ સરવણનો અન્યાય કર્યો હતો, એ બદલા દેવો પડ્યો.
એના બદલા દેવો જ જોઈએ. એમના ગુરુ વશિષ્ઠ હતા, એને બદલો દેવો જોયો છે.
હા, દેવો પડ્યો.
એના તો એના એ ભાવ આવ્યો ને બદલો દેવાનો, એના એ જ ભાવ.
હા હા, એના એ ભાવ
એમાં રોગ ન જાય બાપા, કર્મ કરો એટલે એ એનું કાર્ય મંડા કરવા ચાલુ થઈ જાય. અહીંયા આમ તમારા કર્મ ચાલુ થાય, આમ ઓલાનું કાર્ય ચાલુ થઈ જાય. એ આ મેં વાત કીધી એવી જ છે કે ગોળા ખાવ એટલે ગળ્યો મંડા લાગવા.
લાગવા.
એટલે આ કર્મથી કર્મ પ્રધાન છે.
હા,
કર્મથી તો આ જલમવું મરવું એ કર્મના આધારે જ છે. આ બધું કર્મથી જ આ બને છે. કર્મ સિવાય કોઈ વસ્તુ નથી બનતી. ગમે એ તમારો પણ એ કર્મ, એક જાણે કર્મ કીધું, એક અકર્મ કીધું અને એક વિકર્મ કીધું. આ કર્મના ત્રણ પ્રકાર મૂક્યા છે.
અમુક સંતોએ એમ કીધું છે કે તમારા કર્મ પ્રમાણે અવતાર થાય છે.
વાવો એ જ ઉગે ને, જે વાવો એ ઉગે, બરોબર?
હા હા, એ જ ઉગે.
વાવો એ ઉગે,
અને કોઈ એમ કહેતું હોય કે તમારા કર્મ બળી જાય, એ તો ખોટું. કોઈ અત્યારે કર્મ,
એમ ના વાવો એટલે એ ઉગે ને, જેવું વાવો એવું જ ઉગે ને.
હા, એવું જ
બાજરો વાવો કે જાત ન ઉગે, બરોબર?
ના.
જેવું વાવો એવું ઉગે, અને ઉગે એને કોઈ ન પૂગે.
હા,
નહીં કહેતા ઉગે એને કોઈ ન પૂગે, પણ જ્ઞાન હો.
કોઈ ન પૂગે. હા, ગણ્યા
હા, બાકી બોલ્યો તો ઓલરાય ના કરે.
એ ઓલું નહીં,
અહીંયા તો કાગની વાણી છે કે હજી એમે નિશાણી બની કે આ દુનિયામાં ઊભા સરનારા કોઈ ન મળ્યા.
ન મળ્યા,
દાદરો બની ખીલા ખૂબ ખાધા કે સરનારા કોઈ ન મળ્યા.
કોઈ ન મળ્યા.
તઈ આ વાણી નીકળે છે કે માથડા કપાયા અમે ઘંટીએ દળાણા, સુલે સડીને પીરસાણા જમનારા કોઈ ન મળ્યા.
કોઈ કોઈ ન મળ્યા.
તેથી આ અનાજની વાત કરે, બરોબર ને?
હા હા હા, ઉતારી લે.
લણે તો માથા ઉતારી લે, ઉતારી લે છે, ઘટકે દળાય છે, સુલે સડે છે, પીરસાય છે, પણ કે જમનારા હોય તો ખાય ને, જમનારો જ જોઈશે ને, બરોબર ને?
હા, દળાય. હા, સડે છે. હા
એટલે આ વસ્તુ રહી ને એમાં છુટકારો મેળવવા કેવો અનુભવ છે. અનુભવ અને અકર્તા થઈ જાય તો કર્મ હું કરું છું, કર્મ લાગે છે.
હા,
હું નથી કરતો તોય કર્મ લાગે.
લાગે.
પણ જયારે વિકર્મ કે અહીંયા હું પણ ભાવ જ વિયો જાય, તું જે કરી તું કરે ત્યાં અકર્તામાં જવાય.
હા,
હું નથી કરતો તોય કર્મ લાગે. પણ એ હું ને બદલે જયારે તું લાગી જાય ને, નથી કહેતો માનવ કે હું કરું કરતલ દૂજો કોઈ, આજ રે અદ્વૈત રે હરી કરે સો હોય.
કોઈ હોય.
એ તારે જે કરવું હોય એમ. હરિજનો એ માયા હરિના સોંપી ભક્તિ માટે, એને કર્મ ન લાગે.
સ્વાતિ ભક્તિ માટે
એ બધું એને જ સોંપી દીધી, એના જ થઈ ગયા.
એ એના થઈ ગયા.
આ નદીઓ જ્યાં સુધી દરિયો ન આવ્યો ને ત્યાં સુધી બગડાટો બોલાયો, સમજ્યા? કાંઠે ઝાડવા હતા એ ઉખાડ નાખ્યા, અને જયારે દરિયામાં મળી જાય ને શાંત થઈ જાય, દોડવાનું મટી ગયું, એનું કર્મ બંધ થઈ ગયું ને.
શાંત.
જે દોડવાનું હતું ને એનું કર્મ હતું, જે દોડીની હતી નદીના પાણીની, એ નદી મૂકી થઈ દરિયો થાય ને.
હા હા,
હજી આપણે આ બસકો મૂકતા જ નથી, હજી માથે લઈને જ ફરી.
તઈ દરિયો આખું માથે લઈને ફરવી બધું.
તમે જોઈ ગયો, એક 10 કિલાનો ગમે હાંડો પાણીનો ભરી માથે રાખો તો વજન તો લાગવાનો. પણ એ સરોવરનું પાણી તમે 10 ફૂટ ઊંડા ડૂબકી મારી જાઓ, હજારો મણ તમારી માથે એ પાણી આવી જાય, પણ તમને વજન નહીં લાગે.
નહીં લાગે. હા
પણ તમે ભળી ગયા છો, એમાં ભળી ગયા એટલે નહીં વજન લાગતો.
હા, એટલે ન લાગે.
એમ સદગુરુ સદરૂપી ગુરુ છે, સત્યમાં ભળી જાઓ, કોઈ કર્મ લાગતું નથી.
હા, નથી લાગતું.
નક્કી છે, તમે તો અકર્તા છો. કર્મ કરશો ધર્મ જાય છે, આથી ચોખ્ખું કીધું.
જે લોયણે કીધું ને લાખાને, એ જીરે લાખા અનુભવી ભક્તિ જો ઓળખવી હોય તો જોત મૂકીને આગળ હાલો, અકર્તાના ઘરમાં આવો.
હા, ના અકર્તા ને કર્મ.
હા, તો બધું સમજાય છે, નકર સમજાય છે નહીં.
જોત છે ત્યાં સુધી ઘાટ છે ને, એ એક ઘાટ જ બન્યો ને જોત,
હા હા હા, ઘાટ.
એ ઘાટને તો તોડવો જ રહેશે. જો ઘાટે જવો હોય ઘાટને મૂકવો જ જોવે, ઘાટ મૂક્યા વિના અઘાટે જવાતો બરોબર ને.
મૂકવો જોવે, જવાય નહીં.
હવે આ બસકો એવો છે મારો, જો એવો વીંટળાઈ ગયો આને. હવે આમ ક્યાં છે કે ભાઈ ગુરુ મહારાજ જ સમજાવે કે ભાઈ આ સાંભળે નાખ્યું દેખાય ને, આ તો બધું માયા છે, તારું મન છે અહીંયા સુધી માયા, આને તારે છોડી જ દેવાની.
હમ. હા,
જ્યાં શિષ્ય માયાને છોડે તો કરવું હડપ કરી લે. આમાં કરવું સમજવું શું? હાલો એ કે હાલો ભાઈ આ આપણે કરવું ને સૈણે દક્ષિણા નહીં મૂકતા, મૂકે છે કે ને?
મૂકે. હા
અમુક કે વીમો ભાગ કાઢવો જોવાનો, એટલે આ ભાઈ નથી એના દે ને, વીમો નહીં પસામો ભાગ કાઢતો હોય એ પોહાય છે, નથી એના દે તો કિંમત થાય ને, કિંમત થાય ને
હા, નથી એને દેવાનું તો કિંમત થાય. ઓલાને છે.
છે. હવે ફોર વ્હીલો 50,000ની લાખની ફોર વ્હીલો લઈને ફરતા હોય, બરાબર ને?
હા, ફરે છે. વાહ.
પણ ઓલો નથી ટક સાંડી જાય, એના તેલનો એક ડબ્બો લાવી દે, આખી જિંદગી ન ભૂલાય.
હા, ન ભૂલાય, ઈ ગણ ન ભૂલાય.
એ કામ ન ભૂલાય એટલે નથી એને આપો, બરોબર ને? નથી એને આપો અને અહીંયા તમારી કિંમત થાય છે અને હામાં નહીં કિંમત થાય છે.
હા
પણ અત્યારે એવું નથી, મારી વાહ વાહ કરે ને અહીંયા તો મન મારું દોડી જાય કે અહીંયા તો ભાઈ વાહ વાહ આપણે થાય. અને લાખો રૂપિયા એમ લાખો રૂપિયાના આવા જો વાહ વાહમાં વ્યા જાય છે.
હા, વયા જાય.
આપણા ગમે એ મંદિરની પ્રતિષ્ઠા થતી હોય, બરોબર, કે ગાગર બેરિયા હોય, ધજા સડાવો હોય, મોટા પાટલાનો સડાવો થાય.
હા હા, થાય,
એ સડાવો શું લેવા થાય?
પૈસા થાય એમાં
આ પૈસા કઢાવવાની રીત છે.
કઢાવવાની રીત છે,
સડાવો એટલે પૈસા કઢાવવાની રીત.
રીત.
અને પૈસા દઈ અને મન દુઃખ કરવાનું થાય.
હા,
કદાચ હાલો હું લાખ બોલી ગયો, મારાથી કોઈક 1.25 લાખ બોલી ગયો, મારા લાખ સુધીની તેવડ હતી અને 1.25 લાખ આમાં બોલી ગયો, ધજા દી ચડાવે, લાખ દેતા મારે એ ધજા ચડાવવાનો વારો ન આવ્યો. પછી અમુક એમ કે તારે એ લાભ નહીં માંડ્યો હોય, પણ સારો લાભ નહીં માંડ્યો, તું લાખમાં બેસી ગયો. ના કાકા લાભ છે ખોટ છે એ નહીં જોતા. તમે બોલો ચડાવવામાં એટલે દેવા જોક ને. આ એક જુગાર વાળું છે, જુગાર વાળું જ છે ચડાવો એટલે એક જુગાર વાળું.
જુગાર જુગાર વાળું.
તમે બોલ્યા એટલે દેવા જોઈએ,
હા, જુગાર વાળું જ કહેવાય, એમાં કાંઈ ઘટે નહીં.
એમાં કઈ ઘટે છે?
ના ના ના.
છતાં આપણને કેટલું નક્કી નથી કરતા સમજ્યા? નક્કી નથી કરતા કે આ માખણ બકરું ખાઈ જાય છે કે માકડું ખાઈ જાય, એ નક્કી જ કરવું જોઈએ. એ નક્કી નથી કરતા, સમજ્યા? હવે ખાઈ જતું માકડું અને બીજા બકરા મોઢે સોપડી દેતો.
માકડું.
ઓલા કામે જ આવ્યા હતા, બકરાને દાંત ગયા ને બીજા લોંદા સોટ્યા અને ફટકારે એને. હવે ઓલું તૈયારનું દીકરો પકાળગા નાખીને બેસી જાય સાનમાનું. પણ એ નક્કી કરવું જોઈએ.
નક્કી કરવું.
કે આ ખાય છે કોણ, માખણ ખાય છે કોણ, એ આપણે નક્કી કરવું જોઈએ. એ મહેનત આપણે હોય ને માકડા ખાઈ જતા હોય. એટલે આ વસ્તુ પોતાને અનુભવ કરવાનો છે. અનુભવી આવો રે અનુભવ કરવા, ભૂલેલાને રસ્તે લાવો અનુભવ કરવા. આપણે મોટે ભૂલ કરી.
ભૂલ કરી છે, હા.
સદગુરુ મહારાજ કેટલી.
જય.